શહેર જિલ્લાને હચમચાવી દેનાર કિસ્સામાં પત્નીના ફોટા મોબાઈલમાં લઈને બ્લેકમેલ કરનાર મિત્રને મોતને ઘાટ ઉતારી દેતા તેના શરીરના નવ ટુકડા કરીને ભોલાવ જીઆઈડીસીમાં અલગ અલગ સ્થળે નાખી દીધા હતા. ભરૂચ શહેરના વેદાંત સોસાયટીમાં સોસાયટીઓમાં રહેતા સચિન પ્રવીણસિંહ ચૌહાણે તેના ખાસ મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણની પત્નીના આપત્તિજનક ફોટા તેના મોબાઈલમાંથી લઈ લીધા હતા. ત્યારબાદ સચિન તેના મિત્ર શૈલેન્દ્ર અવારનવાર બ્લેકમેલ કરીને હેરાન પરેશાન કરતો હતો, જેથી બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. જોકે ક્રાઇમ પેટ્રોલ જોવાનો શોખીન શૈલેન્દ્ર સચિન સાથે દોસ્તી ચાલુ જ રાખી હતી. ત્યારે બંનેના પત્ની બહાર ગામ ગયા હોય શૈલેન્દ્રએ સચિન સાથે પાર્ટી કરવાનો પ્લાન બનાવી તેને પોતાના ઘરે બોલાવી જમીને બંને સૂઈ ગયા હતા. તે સમયે શૈલેન્દ્ર જાગી જતા સચિનનો મોબાઈલ લઈને તેની પત્નીના ફોટા ડિલીટ કરવાની કોશિશ કરતો હતો, ત્યારે સચિન જાગી જતા મારો મોબાઈલ કેમ અડકે છે તેમ કહી બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ સમયે ઉશ્કેરાયેલા શૈલેન્દ્ર ચાકુ વડે સચિનના ગળાના ભાગે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે તેના મૃતદેહને કઈ રીતે રફેદફે કરવો તે વિચારી બજારમાંથી આરી લાગીને તેના શરીરના નવ ટુકડાઓ કરીને પ્લાસ્ટિકની થેલીઓમાં નાખીને ભોલાવ જીઆઈડીસીમાં આવેલી અલગ અલગ ગટરોમાં ફેંકી દીધા હતા. તેમાંથી પાંચ માનવ અંગો સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી શોધી કાઢ્યા હતા, જ્યારે પગ અને પંજાના ભાગ બાકી હોય આજે ગુરુવારના રોજ સેઝ એકમાંથી મળી આવ્યા હતા. તેને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યા હતા. જોકે હવે પોલીસે નવ દિવસની સતત મહેનત બાદ સચિન ચૌહાણના મૃતદેહને તમામ અંગો પોલીસે શોધી કાઢી આરોપીના આઠ દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે.